માંથી નવી નવી સર્જનાત્મક વસ્તુઓ બનાવવાનું શીખડાવવામાં આવે છે, જેમાં ભરત ગૂંથણ, ઊનનું વર્ક, પ્લાસ્ટિકમાંથી ઘર ઉપયોગી વસ્તુઓ, કાચની બંગડીઓ, સળીઓ, પથ્થર આવી નકામી વસ્તુઓમાંથી એમને નવી સર્જનાત્મક વસ્તુઓ તૈયાર કરવાનું શીખડાવવામાં આવે છે.
2009ની સાલથી શરૂ કરેલ મારો આ પ્રોજેક્ટ વર્ક મેં 2020 સુધી કન્ટિન્યુ રાખેલ હતો. આ પ્રોજેક્ટ વર્કને 2010-11ની સાલમાં એ સમયના પ્રવેશોત્સવમાં હાજર રહેલ એ સમયના કચ્છના કલેક્ટર સાહેબ શ્રી થેનારસન સાહેબ દ્વારા ખૂબ જ વખાણવામાં આવ્યો હતો અને તેમણે મને પર્સનલી અભિનંદન પણ આપેલા હતા અને કહ્યું હતું કે આ કાર્ય તમે દીકરીઓની અંદર આગળ વધારજો, અને બસ એ જ મારા માટે મોટિવેશન બની ગયું. અને તે વખતથી દર વર્ષે એક આવો પ્રોજેક્ટ વર્કનો બુક પૂરી કરાવવી અને બાળકોને વર્ગની અંદર કંઈક ને કંઈક, કંઈક ને કંઈક વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓનો ઉપયોગ કરી અને નવું સર્જન કરવાનો મેં પ્રેરણા આપી. અને મારા બાળકોએ પણ સામે એ દરેક મારા વિચારોને એટલા સરસ રીતે વધાવી લીધા હતા કે મને મેં જે ધાર્યું હોય એના કરતાં પણ વધારે સારું પરિણામ લાવીને બતાવ્યું. આ પ્રોજેક્ટ કાર્યમાં એવું હતું કે અમે એ વખતે સોશિયલ મીડિયા કે ગૂગલ કે યુટ્યુબ આ કોઈનો ઉપયોગ ન હતો, જેથી પોતાના જ વિચારો દ્વારા પોતે જ મનોમંથન કરી અને વસ્તુઓ જે મળે એ પ્રમાણે એને કેવી રીતના વાપરવી એના ઉપરથી અમે આઈડિયા લગાવતા અને હું અને મારા વિદ્યાર્થીઓ સાથે મળી અને વિચારતા કે કંઈક કરીએ. એટલે આની અંદર અમે જેટલી પણ વસ્તુઓ બતાવી છે એ કોઈ પણ માધ્યમનો ડુપ્લિકેટ નથી કે કોઈની નકલ નથી, બધું અમારા દિમાગની જ ઉપજ છે. એટલે એ પણ મને એવું લાગે છે કે મારા બાળકોની એ સરાહનીય વસ્તુઓ હતી. બસ આ જ પ્રોજેક્ટ કાર્યને મેં 2014 અને 15માં ઇનોવેશન ફેર માટે મૂકેલ હતું, એનો આ વિડીયો છે. ઘણા વર્ષો પછી જ્યારે આ વિડીયો મને મળ્યો ત્યારે મને થયું કે મારે હવે આ ખરેખર બધાને બતાવવો જોઈએ કે જેથી એ વખતની મારી બાળકોની કળાઓ હું બહાર લાવી શકું. Thank you.
આ પ્રવૃત્તિથી બાળકોમાં અભ્યાસની સાથે જીવન ઉપયોગી કળાનો વિકાસ થાય છે. તેમજ આ પ્રવૃત્તિથી પ્રેરણા લઈ બાળકો ભવિષ્યમાં પોતે ગૃહ ઉદ્યોગ શરૂ કરી શકે છે અને જાતે કમાણી કરી શકે એમ છે. આ ઉપરાંત બાળકો કોઈ પણ વસ્તુને નકામી ગણતા નથી. તેઓ આ વસ્તુઓનો ઉપયોગ સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં કરી શકે છે અને દરેક વસ્તુની કદર કરતા શીખે છે.